નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. સમહક્ક સમાજ. પરસેવે નીતરી રહેલ શામળ અને એના શરીરને સુવાળા હાથની હળવી ઝાપટ મારીને ખંખેરતી તેજુ બેઉ જ્યારે વેગે વેગે ઘર તરફ ચાલ્યા જતા હતા, ત્યારે લાકડાની ઘોડી બગલમાં નાખીને એક પગે ખોડકતો એક આદમી એની પછવાડે દોડતો હતો. પણ એના પગમાં જ્યારે કુવત ન રહ્યું ત્યારે એણે અવાજ દીધો, એ ભાઈ, એ શામળભાઈ, એક વાત કહેવી છે. શામળને તેજુ ઊભા રહ્યા. લંગડા આદમીએ આવીને પ્રથમ તો શામળની પીઠ થાબડીને હાંફતા હાંફતા કહ્યું, શાબાશ, જુવાન રંગ રાખ્યો. થોડી વાર શામળ આ માણસનો ઈરાદો કળવા સારું થંભી રહ્યો. લંગડાએ કહ્યું, પણ બુધવારે તમે ભાષણ દેવાની રજા લીધી છે? કોની? રાજની? ના, આવી પરવાનગી માગવી જોઈએ તેની ખબર શામળને પહેલી જ વાર પડી. મારા તારા જેવાને બોલાવા નહીં આપે. પોલીસ ચકલે જઈને મંજૂરી માગો, ઘણું કરીને તો નહીં જ મળે. ત્યારે તો શામળ ગમ ખાઈ ગયો. પોતાનું આબરૂ પોલીસમાં કેવી હતી તે એને માલુમ હતું. જો પરવાનગી ન મળે તો તમે તમારું સરનામું આપો, ત્યાંથી હું તમને તેડી જઈશ એક ઠેકાણે, એક વકીલ પાસે, એ કાંઈક રસ્તો બતાવશે. શામળ ત્યાંથી બારોબાર પોલીસ ઓફિસે પહોંચ્યો. તેજુ ઓસરીમાં ઊભી રહી. પોતે એકલો અંદર પેઠો. થાંભલા પાસે સંકોડાઈને તેજુ ઊભી છે. પરસાળમાં કોઈક કદાવર તો કોઈ ત્રાંસી નજરે જોવાની ટેવવાળા, કોઈ વિકરાળ દાઢી મૂછોવાળા તો કોઈ ભલી છતાં લાઈલાજ મુખમુદ્રાવાળા પોલીસો આંટા મારે છે. કોઈ કોઈ બરાડા પાડે છે. અપશબ્દોનો તો આખો કોષ થઈ શકે એવી સામગ્રી કાને પડે છે. તહોમતદારો ને શકદારો, મવાલીઓ ને ખેડૂતો, મજૂરો ને ફકીરો વગેરેની હાર બેઠી છે. એવામાં તેજુને અંદરથી મોટે અવાજે આ પ્રમાણે વાતચીત સંભળાવા લાગી. તમારું નામ શું? શામળજી રૂપજી. ઓહો, જૂનો ડામીજ બચ્ચા, તું ફરીને કાંઈ આયો? મારે ભાષણ કરવાનું છે સાહેબ. ભાષણ? નવો કસબ? સાલા ડામીજ, શેરમાંથી નીકળી કાંઈ નહીં ગયો. વચન દીધું તું ને?
સાહેબ, મેં નહીં. બબલાએ. તેં નહીં એમ? સાલા ડામીજ, તું આ કોને ભણાવેચ? કાં છે બબલો? શું કરેચ એ? સાહેબ, એ મારાથી નહીં કહી શકાય. હું વચને બંધાયો છું. એમ? શું તું મારાથી છુપાવવા માગેચ? મને નાનો બુચો ધારેચ? ડામીજ, બેઉ મળીને ઉઠાગીરી રમોચ કે? જવા દે તારી ચાલાકી. નહીં સાહેબ, હું તો સભા ભરવા માગું છું. અમારા સંપ્રદાયમાં સડો છે. એમ? સભા ભરી શહેરમાં હુલ્લડો કરવા છે? મંજૂરી લીધીચ? જી નહીં, લેવા જ આવેલ છું. એમ? મારી સંગાથે મસખરી ઠઠ્ઠા કરવા આયોચ? મશ્કરી? મંજૂરી નહીં મળે. અને તું જલદી શહેર બહાર નીકળી જા. પહેલી પેસેન્જર ગાડી પકડજે. સમજી જજે એટલામાં. એ દમ દાટી દેનાર કંઠ બાટલીવાળા સાહેબનો જ હતો. એની ત્રાડો સાંભળી સાંભળી તેજુ થરથરતી હતી. શામળ જ્યારે શાંત મોં લઈને બહાર નીકળ્યો ત્યારે તેજુ નિહાળી નિહાળીને જોતી હતી કે ક્યાંય શામળના શરીર પર મારપીટ તો નહોતા પડ્યાને? બંને ત્યાંથી ચાલ્યા ત્યારે તેજુના મોં પર શામળે ઊર્મિઓનો આવિર્ભાવ દીઠો. વિનોદિનીના બંગલાની સુખની નોકરીએ ઉપસાવી દીધેલ એના ગાલો ઉપર છૂંદણાની ટીંબકીઓ શામળે તે સમયે પહેલી જ વાર દીઠી. તેજુ તરફ પ્રગટેલા વહાલમાં કરુણાની છાંટ ભળેલી હતી ને તે મિલાવટ આજે કેવી મધુર ભાસતી હતી. તેજુની આંખોમાં એણે જળજળિયાં દેખ્યાં. કેમ, તું રડે છે? તેજુ: ના ના. ત્યારે? કાંઈ નહીં. એ કોઈ અનન્ય પ્રકારના ક્રંદનનો ભાવ હતો. જ્યારથી તેજુએ શામળને મંદિરના ચોગાનમાં અનેક દુશ્મનોને વીંટળાઈને ઘૂમતો ને માર ખાતાં ખાતાં બચતો ભાળ્યો, જ્યારથી વિકરાળ વનરાજ જેવા પોલીસ અધિકારી મિસ્ટર બાટલીવાળાની ફાટી ખાનારી ત્રાડના શાંત એકધારા જવાબો દેતો એને સાંભળ્યો ત્યારથી તેજુ કોઈ નિગૂઢ ઊર્મિઓથી વ્યાકુળ બનીને એની રક્ષા સારું પ્રભુને વિનવી રહી હતી. સાંજે સવારવાળો લંગડો આદમી ડબાક ડબાક ઘોડીનો અવાજ કરતો આવી પહોંચ્યો. એને જોતાં જ શામળને નવાઈ લાગી. મનમાં થયું કે હું એકલો નથી. મને સાથી મળી જ રહેશે. નહીં તો આ મદદગાર લંગડે પગે છેક અહીં શા સારું પહોંચે? શામળે એને કહ્યું, ભાઈ, તમારું કહેવું સાચું પડ્યું. મંજૂરી ન મળી. ન જ મળે. મને નવાઈ નથી લાગતી. કેમ? શું રહસ્ય છે આમાં? તમારા ધરમના હાકેમોએ પોલીસને સાધેલ છે. તમારા માથે દોરડાં રાખવાનું પણ કહેવાઈ ગયું હશે. ત્યારે હવે ચાલો મારી જોડે એક ભાઈબંધને ઘેર. તમે કોણ છો? રેલવેમાં સાંધાવાળો હતો. પગ ગાડી હેઠ આવી ગયો ત્યારથી ઘેર બેઠો છું. તમારા ભાઈબંધ કોણ છે? વકીલ છે. અમારા સમાજની આહીની શાખાના સેક્રેટરી છે. સમાજ? શામળના કાન ચમક્યા. તમારે પણ સમાજ છે કે? હા, અમારો સમહક્ક સમાજ. કયા ધર્મનો સમાજ? કઈ ટેકરી ઉપર છે? ધરમ બરમનો નથી ને કોઈ ટેકરી ઉપર નથી. એની હાફીસ છે શામલાલ ભજિયાવાળાની દુકાન ઉપર મેડીમાં, ભૂપપરાને નાકે. અમારા સેક્રેટરીની બેઠક પણ ત્યાં જ છે. તમારે ધર્મ નથી? કોઈ પણ ધર્મ નથી. લોકો જેને અધર્મી સમાજ કહે છે તે જ તમે ને? હા. શામળનું દિલ પાછું હટ્યું. એણે ઘણું ઘણું બુરું સાંભળ્યું હતું. આ અધર્મી સમાજના સંબંધમાં સાંભળ્યું હતું કે તેઓ અનીતિનો ને સ્વચ્છંદનો અખાડો છે. દુનિયાભરમાં લૂંટ ચલાવવાની એ અખાડાની નેમ છે. છતાં એ પણ જોઈ લેવું. એવા કુતૂહલને વશ બની શામળ ચાલ્યો. ભૂપપરામાં લુહાર ગલીને એક નાકે, જેને કાતરિયું કહેવું વધુ યોગ્ય લાગે તેવી એ વકીલની હુંફીસ હતી. એમાં બેઠેલા એ ત્રીસ વર્ષના ક્ષીણદેહી અને શોભાહીન વકીલ હજારીલાલ ચંદાને એમ. એ. એલ. એલ. બી. કલ્પનાનું સુદ્ધાં લજ્જાસ્પદ લાગે. પાણીદાર અને અનંત આસ્થાથી ભરેલી બે આંખો સિવાય એના કલેવરમાં બીજું શું હતું? આંખોમાંથી સરળતા નીતરતી હતી. હોઠ પર સહેજ ઓછું સ્મિત રમતું હતું. સામેના બાંકડા પર એના અસીલો બેઠા હતા. એક હતો અઢાર વર્ષનો જુવાન, જેના કોણી સુધી લબડી રહેલ હાથ પર પાટાપિટ્ટીઓ હતી. કારખાનામાં કપાયેલ એ હાથ બદલ નુકસાનીનો દાવો અદાલતમાં ચલાવવાનો છે. હજારીલાલ એના વકીલ છે. સામે કારખાનાવાળા તરફથી હરિવલ્લભ દેસાઈ સાહેબ ઊભા રહેવાના છે. બીજી હતી એક ત્રણ નાનાં બચ્ચાંવાળી ઓરત. એના ધણીને દોરીને એ આવી છે. રેલવેના સાહેબે દારૂના નશામાં એને મારી મારી એની એક આંખ ફોડી નાખી છે. એવા એવા અસીલો બેઠા છે. નાની મેડી આયડોફોર્મથી બહેકી ઊઠી છે. જખમી અસીલો હુંકાર કરે છે. ઓરતો ને બચ્ચાં રડે છે. એ સહુની વચ્ચે હજારીલાલ ચંદા શાંતિચિત્તે બેઠો બેઠો મુકદ્દમા સારુ તૈયારી કરી રહેલ છે. હજારીલાલ લંગડાએ કહ્યું, આ જુવાનને મદદ કરવા જેવું છે. હું હમણાં જ આ કામ પૂરું કરી લઉં હોં કે ભાઈ? એવો પ્રત્યુત્તર આપી બાળકોને શિરે હાથ ફેરવી હાસ્યભરી રજા દઈ પછી પોતે શામળ તરફ ફર્યો. બોલો શામળભાઈ, લંગડાએ કહ્યું, પૂરો ભરોસો રાખીને આખી વાત કરી નાખજો હોં.
વાત સાંભળતા ગયા તેમ તેમ આ જુવાન વકીલની આંખો વિસ્મય, કૌતુક અને આનંદના રંગો ફરફરાવતી ચમકી ઊઠી. વાતને અંતે એણે ખુરશી પર ખડા થઈ જઈને કહ્યું, ભાઈ શામળજી, શાબાશ! તમે આખી ઇમારતની ઈંટરૂપ બનશો. ત્યારે શું તમે મારી પડખે ઊભા રહેશો? ઊભો રહીશ. અરે, રૌરવ નરકમાં સુદ્ધાં સાથે જ રહીશ. પેન્સિલ લઈને એ ટેબલ પર ટકોરા દેવા લાગ્યા. બોલ્યા કે હું અમારી આહીરની શાખાની સભા બોલાવું છું. એ લોકોએ તમારો પ્રશ્ન ઉઠાવી જ લેવો જોઈએ. અમારી થીજી ગયેલ પ્રવૃત્તિમાં આથી નવો અગ્નિ ચેતાશે. પણ હું તમારા સમાજનો નથી. ફિકર નહીં, તમે ગમે ત્યાંના હો, અમને એની પરવા નથી. અમારે લેબલનો આગ્રહ નથી. શામળના કહેવાનો મર્મ જુદો હતો પણ એ ન સમજાવી શક્યો. આખું તંત્ર હજારીલાલજી ત્વરાની ગોઠવવા લાગ્યા. કાલે રાતે જ મીટિંગ બોલાવું છું. સમય ગુમાવવા જેવો નથી. આપણે આખા ગામમાં નિમંત્રણ પત્રો પાથરી દેવા છે. પણ મારે તો માત્ર અમારા સંઘના જ લોકોની જરૂર હતી. બીજાઓ પણ છોને આવે. પોતે કેવી રીતે લૂંટાઈ રહેલ છે એ જાણવાનો તો તમામ લોકોને હક છે ના? હા, એ તો છે. વળી કદાચ તમારા સંઘના ઉપર બહારના લોકોનું દબાણ આવશે તો કંઈક ચોક્કસ પગલું પણ જલદી લેવાશે. પરંતુ જુઓ ભાઈ, આ નાના પ્રશ્નમાંથી આપણે તો વાણી સ્વાતંત્ર્યના પ્રશ્નને ખડો કરવો પડશે. નહીંતર તો વિરોધીઓ આખી વાતને મૂળમાંથી જ છેદી નખાવી શું હતું? તેથી ખબર પણ નહીં પડવા આવે. પણ વિજ્ઞપ્તિપત્રો શી રીતે છાપીને વહેંચશું એની ચિંતા નહીં. હજારીલાલે હસીને કહ્યું, અમારા સમાજમાં એનો બંદોબસ્ત કરનાર બંદુઓ પડ્યા છે, ચાહે તે જોખમે છાપનારા પણ છે. શામળે સંતોષનો નિશ્વાસ મૂક્યો. એણે એક મક્કમ વિચારના અને સ્વચ્છ દ્રષ્ટિના કર્તવ્યશીલ શાણા આદમીને નીરખ્યો. અફસોસ એટલો જ કે એ અધર્મી સમાજનો અનુયાયી હતો. હજારીલાલે એક મુસદ્દો ઘડી કાઢ્યો. વાંચી બતાવ્યો. લક્ષ્મીનગરના પ્રજાજનો! વિશ્વબંધુ સમાજની કમિટી શહેર શાસનમાં રૂશ્વતનો ખરાવે છે એ વાતનો મને પત્તો મળતાં મેં એની તપાસ માટે કમિટી પાસે માગણી કરી. પરિણામે મને સંપ્રદાયમાંથી કાઢી મૂકવામાં આવ્યો. મેં એ બધું જાહેર કરવા સારું સંઘ સમક્ષની સભા બોલાવી, પણ પોલીસે મને શહેરમાં કોઈ પણ ઠેકાણે ભાષણ કરવાની મનાઈ ફરમાવી છે. તમે મારા પડખે ઊભા રહેશો? હું બુધવારની રાતે આઠ વાગ્યે અમારા મંદિરની સામેના ઉઘાડા ચોકમાં બોલાવવાનો છું. વાણી સ્વાતંત્ર્ય અને નગરશુદ્ધિને નામે વિનવનાર શામળજી રૂપજી, કેમ લાગે છે? ફક્કડ! શામળે હર્ષોદ્ગાર કાઢ્યો. હવે એની તમામ વિધિ મારે શિર છે. એ બધું વખતસર થઈ રહેશે. ચાલો, હવે તમને મારા થોડા એક બંધુઓની ઓળખાણ કરાવું. ઘોડાવાળા લંગડાભાઈ, હું હવે રજા લઈશ. એટલું કહી નકામી વિવેકવિધિ કર્યા વિના હજારીલાલની સૂચના લઈ ચાલી નીકળ્યા. સામાનને લઈને આ જુવાન વકીલ નજીકમાં એક બીડીનું નાનું કારખાનું હતું ત્યાં ગયો. ક્યાં છે ગુસ્સાભાઈ? એટલું પૂછતાં તો પછવાડેના કાતરિયામાંથી સાઠ વર્ષનો ડોસો બીડી વાળતો વાળતો બહાર આવ્યો. એની એક આંખ રેલવેનું એન્જિન હાંકતા હાંકતા તણખો પડવાથી ફૂટી ગયેલી, એટલે એને અહીં બીડીઓ વાળવા બેસવું પડેલું. ગુસ્સાભાઈ, વકીલે ઓળખાણ કરાવી. આ આપણા શામળભાઈ છે. બધી વાત કરી. ગુસ્સાભાઈએ વધુ કશું જ ન બોલતા અત્યંત હેતથી સામાના હાથ દબાવ્યા. એ રીતે નજીકમાં ભજીયાવાળા ધનાભાઈને મળ્યા. ધનાભાઈને ટપાલ ખાતામાં ખર્ચનો ઘટાડો થયો તેમાં ચાલીસ વર્ષની ઉંમરે રજા મળેલી. તે પછી એક કંકુબહેન મળ્યા. કંકુબહેનને મૂકી એનો વર નાસી ગયેલો. કંકુબહેન બે ચાર દુકાનમાં પાણી ભરતા હતા. આમ સમહક્ક સમાજના આ મહત્વના સભાસદો જાફરભાઈ લોટિયા વહોરા, લોટની ઘંટી હાંકનાર કોળી ગણેશાભાઈ, દુધાભાઈ ધોબી વગેરે દસેક જણાનું મંડળ બાજુમાં આવેલા ડોક્ટર દામજીભાઈના દવાખાને ભેળું થયું. દામજીભાઈ અત્યંત કોમના હતા એટલે એમને શહેરના ઉચ્ચ લત્તાઓમાં કોઈએ દુકાન ભાડે નહીં આપેલી. એમના હસમુખા ને મીઠાબોલા પત્ની રૂડીબહેન પણ સાથે રહી નર્સ મિડવાઈફનું કામ કરતા. સહુએ શાંતિથી હજારીલાલને મોંએથી શામળભાઈની બહુવતી સાંભળી. શામળ જોતો હતો કે આ કંગાળ, ચીથરેહાલ અને ઉપરથી તદ્દન અસંસ્કારી અણઘડ દેખાતું મંડળ આખી કથાને બહુ ટૂંકમાં સમજી શક્યું. સહુની કને જાણે કે કશીક ચાવીઓ હતી કે જેથી પ્રસંગના સંજોગો, ઉકેલ વગેરે ચપોચપ તેઓની સમજમાં ઉતરી જતા હતા. સૌએ આખા સાહસ પ્રતિ હસીને આદર બતાવ્યો. જરીકે ડફાશ કે વાણીપટુતાનો વ્યય કોઈએ ન કર્યો. થોડા કલાક પહેલાં એકાકી અને અસહાય થઈ પડેલા શામળને માટે જાણે કે ધરતીમાંથી કોઈ ગેબી મદદગારો નીકળી પડ્યા. શામળ તો કંકુબહેન અને રૂડીબહેન તરફ જ તાકી રહ્યો. એના અંતરમાં આ અધર્મી સમાજની સ્ત્રીઓ માટે અણઉકેલ સમસ્યા રમી રહી હતી. બીજી બાજુથી રૂડીબહેનની મુખમુદ્રામાં શામળે પોતાની મરી ગયેલી માતાના મુખની રેખાઓ દેખાતી હતી. પાછો જ્યારે એ હજારીલાલની ઓફિસે આવ્યો ત્યારે એના મોં પરથી વ્યગ્રતા દેખીને વકીલે પૂછ્યું, તમને શું થાય છે? શામળે પૂછ્યું. તમારા સમાજમાં સ્ત્રી અને પુરુષના કોઈ બંધનો જ નથી. ગમે તેની સાથે સહચાર કરી શકે. એ સાચું? રૂડીબહેન એવા કેમ હોઈ શકે? તમારા ભેજામાં આ કોણે ભર્યું? પણ એ બધા સમહક્ક સમાજના મેમ્બરો છે ને? વકીલ ખડખડાટ હસી પડ્યા. પણ સમહક્ક સમાજ વિશે આ બધું કોણે ભરાવ્યું છે તમને?
મેં શેઠિયાઓના ઘરમાં એવું સાંભળ્યું છે. સબૂરી રાખીને ધીમે ધીમે પારખજો ને. વકીલે હસીને કહ્યું, પણ તમારા સમાજમાં આવી આચારની છૂટમાં માનનારા છે ખરા? ભાઈ, તમારા સમાજમાં તો ભૂત-પલીતમાં માનનારા પણ છે. સૂર્ય ચંદ્રથી મનુષ્ય જન્મ્યા એવું માનનાર પણ છે. એમાં અમારો શો ઈલાજ? અમારું તો સામાજિક અને શહેરી હક્કો માગનારું મંડળ છે. અમારે તો ભાઈ રોટલીનો સવાલ છે. એમાં સંમત હોય તે હર કોઈ મેમ્બર થઈ શકે, પછી ભલે એ મેલડીને પૂજે. તમે ધર્મમાં, પ્રભુમાં નથી માનતા. અમારે ધર્મ સાથે કશી લેવાદેવા જ નથી. દરેક મેમ્બર ફાવે તે ધર્મ પાળે કે ન પાળે, પણ તમે આ બધો રાજવહીવટ તોડી પાડી અંધાધૂંધી મચાવવા માંગો છો એ સાચું? બિલકુલ જૂઠું. ઉલટાનું અમે તો એ તમામ તંત્ર ખૂબ મજબૂત ને મક્કમ બનાવવા માગીએ છીએ ને તેથી જ તે તંત્રને મૂડીદારોના પંજામાંથી છોડાવવા મથીએ છીએ. પણ ત્યારે તમે માનો છો શી વાતો? પછી વકીલે વિસ્તારથી આખું તત્વ સમજાવ્યું. ખેડૂતો, કારીગરો ને મજૂરો ભણે ગણે, પોતાનું સંગઠન કરે ને જતે દહાડે આ જમીનો, ખાણો, રેલ્વેઓ, કારખાનાં વગેરે તમામ સંપત્તિ એક એક વ્યક્તિને મટી લોક સમક્ષની માલિકીની થાય તો સહુને ધંધો મળે, રોજી મળે, મહેનતનું પૂરું મહેનતાણું મળે અને ઉદ્યમ કર્યા વિના એક પણ માનવી જીવી ન શકે એવો સર્વને માટે સુખ સંપન્નનો યુગ આણવાનો અમારો મનોરથ છે. અમારે કોઈ સાથે વેર કે કીનો નથી. થોડીવાર સ્તબ્ધ બની જઈ સાંભળી કહ્યું, પણ એ બધું તો હું માનું છું તે મુજબ જ છે. બરાબર તે જ. અમે પણ એ જ કહીએ છીએ કે દરેક સમજુ માણસ એમ જ માને છે. પણ પણ ત્યારે હું તમારા સમજનો ઠર્યો. નેવું ટકા પ્રજાજનો એ રીતે અમારા સમાજના જ છે, પણ તેઓએ હજુ જ્ઞાન નથી થયું. પણ તમારે લોકોએ એ શીખવવું જોઈએ. અમે બનતું કરીએ છીએ, તમે પણ આવો, મદદ કરો. પણ ત્યારે તમારા વિશે લોકોમાં આ જુઠ્ઠાણાં કોણ ફેલાવે છે? શેઠ, શાહુકારો, માલિકો, ધર્માચાર્યો વગેરે પોતાના તાબેદારોમાં વિચારો સિંચે છે. આ તો કાવતરું? હા, એ તો છે જ ને. તેઓની કને છાપાં છે, લેખકો છે, કોલેજો છે, ધર્મ મંદિરો ને ઉપદેશકો છે. આ બધા એ વિષય પ્રચારની નીકો તરીકે કામ કરે છે. સામાન્ય દ્રષ્ટિ સામે મૂડીવાદનો છેલ્લો દૈત્ય ખડો થયો. આજ સુધી એને ખબર હતી કેવળ એટલી જ વાતની કે મૂડીદારોએ માત્ર દ્રવ્યનાં સાધનો જ પોતાના પંજામાં રાખી લોકોના શરીરને ભૂખે માર્યા છે. આજે જાણ થઈ કે મતિભ્રમ કરાવી પ્રજાના આત્માઓને પણ જંજીરો જકડેલી છે તેઓએ. એણે ચકિત બનીને કહ્યું, આ તો ન મનાય તેવી વાત. અમારી સાથે રહો ને સગી આંખે નિહાળો. એટલું જ બોલીને હજારીલાલ હસ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.